તો રૂપાલાના વિરોધ મુદ્દે ક્ષત્રિય અગ્રણી કરણસિંહનું આહવાન. આવતીકાલ સુધી ભાજપ કાર્યાલયોએ વિરોધ કરવા આહવાન કરવામાં આવ્યું. ભાજપ કાર્યાલયોએ જઈને આવેદન પત્ર આપો તેવું તેમણે કહ્યું. દરેક જિલ્લા, દરેક તાલુકાના ક્ષત્રિયોને અપીલ કરી. રૂપાલાએ શબ્દોથી અમારી લાગણી દુભાવી છે તેવું તેમણે જણાવ્યું.
ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ ખાતે મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ગઈકાલે રાજકોટ અને જામનગરમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ છે તેની સાથે પોલીસ દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવી હોવાના આરોપ પણ ક્ષત્રિય સમાજ દ્વારા લગાડવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે Karansinh Chavda કે જેઓ સંકલન સમિતિના પ્રવક્તા છે તેની સાથે આપણે વાત કરીશું. જે પ્રમાણે ગઈકાલે રાજકોટ અને જામનગરમાં બનાવો બન્યા, શું કહેશો?
મેં અમારા બહેનો રાજકોટના વોર્ડ નંબર છમાં ભારતીય જનતા પાર્ટીની સભામાં હતા અને ત્યાં બેઠા હતા. અને આપ જાણો છો એ પ્રમાણે કે લોકશાહીની અંદર સભા હોય, સર્કસ હોય, સંમેલન હોય, આ બધું હોય. એ લોકશાહીમાં પોતાના વિચારો વ્યક્ત કરવા માટે પોતાનો આક્રોશ હોય, આ પોતાની કોઈ માગણી હોય તો એની અભિવ્યક્તિ માટેનો સાધનો છે. તો અમારી બહેનો ત્યાં હતી રાજકોટમાં, જામનગરમાં, તો એમની સાથે જે ગેરવર્તણૂક કરવામાં આવી એ વિડીયો મેં પણ જોયો છે અને અમારા આગેવાનોએ પણ આ બાબતે મને વાત કરી છે. તો પહેલાં તો આ જે ખેંચાખેંચી, અશોભનીય ધક્કામુક્કી, જબરદસ્તીથી પોલીસ વાનમાં બેસાડવાના, અમારી કેટલીક માતા બહેનોની તબિયત પણ લથડી હતી, એકસો આઠ બોલાવવી પડી, એમની સારવાર કરાવવી પડી. મહિલા પોલીસની સાથે પુરુષ પોલીસ પણ હતી. એટલે આ ઘટના નિંદનીય છે અને હું એની નિંદા કરું છું. લોકશાહીમાં દરેકને પોતાનો વિચાર રજૂ કરવાનો અધિકાર છે, હક છે અને એના ભાગરૂપે શાંતિપૂર્વક અમારી બહેનો વિરોધ કરી રહી હતી. તો ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને હું વિનંતી કરવા માગું છું કે તમે આ રીતે ના કરો. અમારું આંદોલન સંયમપૂર્વક ચાલી રહ્યું છે. કાલે પણ, પરમ દિવસે પણ અને આગળ પણ અમારું જે આંદોલન છે, અમારું અમારા જે કાર્યક્રમો છે, અમારું જે મહાસંમેલન છે, શાંતિપૂર્ણ જ છે. એટલે.